જગતના સૌથી ધનાઢ્યમાં ધનાઢ્ય ભગવાનમાં આપણા શ્રીજી બાવાની ગણના થાય છે. જગતના વિશ્વના સૌથી ધનાઢ્ય બધા જો દેવને ભેગા કરવામાં આવે ને તો મોટા ભાગના બધા આપણા ભારતમાં છે, બીજે બધાય છે. હું ભિખારી છે એમ નથી કહેતો, પણ આપણા ઠાકર આગળ આને કોઈ ના પૂગે એવો વૈભવ. પણ એટલો બધો વૈભવ હોવા છતાં શ્રીનાથજીને, ગોવર્ધન ધરને, નિકુંજ નાયકને ત્રણ જોડીના શૃંગાર આવે, નવરત્નના શૃંગાર આવે, પન્નાનો અવળો મોટો કુલે ઉપર ગોટી આવે, ગંઠો ગોટી અવળી મોટી પન્નાની, પ્યોર પન્નો, અબજો રૂપિયાની એની વેલ્યુ કેટલી? અબજો રૂપિયાની. અને હીરા માણેક પન્ના પુખરાજ બુદ્ધ આ બધા રત્નોના આભરણ ઠાકોરજી ધરે શ્રીજી બાવા ઉત્સવ ઉપર, એની વેલ્યુએશન કોઈ કરી જ ના શકે, એટલા અમૂલ્ય. પણ ખબર છે આરસી ઠાકોરજી ક્યારે દેખે ખબર છે? તમે તમારા ઘરે ઠાકોરજીને યથાશક્તિ લાડ લડાવતા હશો, જેને જેને ઘરે ઠાકોરજી બિરાજતા હશે એ તમે બધા પણ તમારા ઠાકોરજીને લાડ લડાવતા હશો. હવે પ્યોર કરો કે ઇમિટેશન કરો, જે કરતા હોય સવાલ એ નથી. કલ્ચર મોતીના છે કે બસરા મોતીના છે એ જુદી વાત છે, જેની જે પહોંચ, જેવી જેની કેપેસિટી. પણ તમે બધા પણ એ વસ્તુ કરો છો કઈ કે ઠાકોરજીના જ્યારે શ્રીઅંગના શૃંગાર પૂરા થઈ જાય પછી તમે ગુંજા ધરાવો છો, અને શ્રીમસ્તકના જ્યારે શૃંગાર પૂરા થઈ જાય ત્યારે જેવા શૃંગાર એ મુજબ મયુર પંખ ધરાવો છો. ભારે શૃંગાર હોય તો 9નો જોડ આવે મોરપંખનો, અને હલકા શૃંગાર હોય તો એક મોરપંખ ઠાકોરજી ધરે. પણ એ જ્યારે મોરપંખ અને ગુંજા ધરે ત્યારે ઠાકોરજી આરસી દેખે, ત્યાં સુધી આરસી ઠાકોરજીને દેખાડવામાં આવતી નથી. શું કામ દેખાડવામાં નથી આવતી? કે લાખોના અબજો રૂપિયાના તો ભક્તોના ભાવ આપ અંગીકાર કરે છે, અબજો રૂપિયાના, લાખોને અબજો રૂપિયાના ભાર તો ઠાકોરજી અંગીકાર કરે છે. તમારી લોકોની જાણ ખાતર કે એ 1.25 લાખ રૂપિયાનું એક ગુલાબના મદન મોહનલાલ મારા ઉપર બિરાજે છે.
તમને લોકોને જો અવસર મળે અને બગીચા હવેલીએ જાઓ વેરાવલમાં, તો ખાસ દર્શન કરજો. દ્વારકાધીશજી બિરાજે છે લલિતલાલની બાજુમાં. અહીંયા લલિતલાલ છે તો આ બાજુ દ્વારકાધીશ બિરાજે છે. એમની આગળ જે ઝાપીજીમાં ઠાકોરજી બિરાજે છે એ મદન મોહનલાલ સ્વામીજી સહિતના છે. એ રામદાસજીના 1.25 લાખ રૂપિયાનું ગુલાબ અંગીકાર કરવાવાળા એ મદન મોહનલાલ બિરાજે ત્યાં. આ વિચાર કરો કે લાખ રૂપિયાનું, 1.25 લાખ રૂપિયાનું ગુલાબ અંગીકાર ઠાકોરજી કરે છે, એ હકીકતે એનો ભાવ અંગીકાર કરે. લક્ષ્મીપતિ પોતે છે, એમને પૈસાની કોઈ વેલ્યુ નથી. અને લક્ષ્મીજીની એન્ટ્રી પણ નંદભવનમાં નથી. એને ખાલી તોરણ બાંધવા સુધીની સેવા એલાવ છે કે બસ તમે તોરણ બાંધો, આનાથી વધારે તમારી પહોંચ નથી, એટલે આગળ વધતા નહીં. એને એટલી સેવા ઠાકોરજીએ કૃપા કરીને દીધી છે કે અહીંયા સુધી તમારી મર્યાદા છે, બધા દરવાજે તોરણ બાંધો. આ ઠાકોરજી આટલા બધા પ્રસન્ન થયા, આટલા બધા રાજી થયા. શું કામ રાજી થયા? કે એ બંને મા દીકરી કાંઈ નહોતું એના આગળ, નિષ્કિંચન હતા, માંડ માંડ પોતાનું ગુજારણ કરતા. આપણને તો 25 વસ્તુ વગર ચાલતું નથી, અને 25 વસ્તુ લઈ આવે ને તો એ નાખી દઈને પછી આપણે 27મી વસ્તુથી પેટ ભરીએ છીએ, એવી આપણી કન્ડિશન છે. એમાં કાંઈ નહોતું ત્યારે એણે ઠાકોરજીને બાજરાના દાણાને પલારી પલારી એ નરમ બાજરા ઠાકોરજીને અરોગાવ્યા. આ આજ્ઞા મુજબ બે મા દીકરી સેવા કરતા ઠાકોરજીને લાડ લડાવતા. અને છઠ્ઠી વખત જ્યારે શ્રી ગુસાઈજી રાજનગર અમદાવાદમાં પધારે છે ત્યારે રસ્તા ઉપર આ પધારતા હોય છે. એ ડોકરીબાઈના ઘર આગળ જ્યારે પધારે છે ને ત્યારે ઉત્થાપનના સમયના શંખનાદના વખતના એને ઘંટના નો શ્રવણ કરે, ઝાલરનો અવાજ આવે. એટલે શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે કે ये झालर की आवाज कहाँ से आ रही है? तो कि जयराज वो एक अनाचारी
અનાચાર્ય
એક માँ બેટી અહીંયા રહેવે, એને શબ્દ વાપર્યો અનાચારી.
ગજબ.
હજી એની કયો કેવી ખુલાસો થાય સાંભળજો કે એક મા બેટી હે અનાચારી, વાકો ઘર હે, વો યહાં રહ રહી હે. ગુસાઈજી તો પોતે જ આજ્ઞા કરી હતી, પોતે જ ઠાકોરજી પધરાવ્યા હતા, એટલે પોતે તો જાણતા હતા, અંતર્યામી હતા જ. એટલે જેટલા સાથે હતા એ બધા વૈષ્ણવને લઈને શ્રી ગુસાઈજી પધાર્યા ભીતર. અને ડોકરીબેનને પૂછ્યું કે ક્યોં રી મૈયા, કા સમય હે? તો કે જયરાજ ઉત્થાપન ભોગ ધરે હૈ, અભી ઉત્થાપન ભોગ આએ. એ ઠાકોરજીએ ઉત્થાપન ભોગ ધર્યા છે એ સાંભળીને દાદાજીએ તેડો ખોલીને જોયું, શું દર્શન કર્યા કે ઠાકોરજી બંને શ્રીહસ્તથી બાજરીના દાણા આરોગ્યા. વિચાર તો કરો, તમારા એક હાથના પણ ઉપાયથી ઠાકોરજી અરોગતા નથી ને એ ડોકરીબાઈના ભાવથી બંને શ્રીહસ્તથી. જેમ પદ્મનાભદાસજીના ખાલી છોલા હતા, પદ્મનાભદાસજીના માત્ર છોલા હતા. છોલા એટલે આપણે જે દાળિયા જેને કહીએ ગુજરાતીમાં, એ દાળિયાના જે ફોતરા હોય ને એને છોલા કહેવાય. એ છોલા ખાલી ધરતા, કારણ કે નિષ્કંચન હતા, કંઈ હતું નહીં સાધન સાહિત્ય. એટલે છોતરા બધા ભેગા કરી અને ઠાકોરજીને અલગ અલગ ભાવથી, સખડીને અનસખડીને દૂધગરને એ બધા ભાવથી ઠાકોરજીને ભોગ સાજતા અને સાજવામાં ખાલી છોલા ધરતા. અને ઠાકોરજી એ પ્રેમથી અરોગતા. અને કેવા પ્રેમથી અરોગતા કે મથુરાધીશને આજે પણ આ 2024ની સાલમાં આજે પણ પદ્મનાભદાસજીના ભાવથી છોલા નિત્ય આવે છે. પ્રથમ પીઠ છે આપણી પુષ્ટિ માર્ગની, પ્રથમ ઘર કહેવાય, પ્રથમ પીઠ કહેવાય. એ પ્રથમ પીઠ હોવાના કારણે અબજો રૂપિયાની સંપત્તિને સાધન બંને છે. મિલકતનો કોઈ પાર નથી, એટલી મિલકત છે. પણ ભાવની જ્યાં વાત આવે ત્યાં પદ્મનાભદાસજીના છોલાની કમ્પેરમાં કોઈ જગતનો ભાવ ના આવે. એ મથુરાધીશને આજે પણ છોલા આરોગાવવામાં આવે છે. અને શ્રી ગુસાઈજીએ જ્યારે દર્શન કર્યા કે ઠાકોરજી બે શ્રીહસ્તથી બાજરીના દાણા આરોગે, એ બાજરીના દાણાવાળા ઠાકોરજી એ મારા માથે બિરાજે છે પોરબંદરમાં.
બે શેષથી ઠાકોરજી બાજરીના દાણા આરોગે છે. એ જ્યારે શ્રી ગુસાઈજીએ દર્શન કર્યા એટલે ગુસાઈજીએ ડોકરીબાઈને આજ્ઞા કરી કે દેખ મૈયા, ભોગ સરે ને પીછે મોકો રંચક આધરામત લીવાઈ ગયો. તો સાથે બધા જે vaishnav હતા એ વાત પૂછી છે શ્રી ગુસાઈજીએ. ગુસાઈજીએ અંડરલાઈન કરીને એ વાત પૂછી છે કે તુમારો ઓર ઇનકો કછું વ્યવહાર હે? તો હમારો ઓર ઇનકો તો કછું વ્યવહાર નહીં હે. આપણે લૌકિકમાં જાણીએ જ ને કે તમારે ત્યાં જો સાધન સંપત્તિ હોય તો તમારે ત્યાં બધા આવે, બાકી જો કોઈ ગરીબ હોય જેને સાધન સંપત્તિ ન હોય તો અહીંયા ચાંદલો કરવા કોઈ જાતું નથી. આ લપ આવી એમ કરે વિચાર, આપણે એમ કહીએ કે આ ક્યાં લપ અત્યારે દેખાણી, આનું મોઢું જોઈ લીધું હોય તો માણસ પાછા જતા નાવા જાય કે આનું મોઢું સવારના પોરમાં ક્યાં દેખાઈ ગયું. ત્યારે શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી કે તમારો વ્યવહાર નહીં હોય તો કોઈ બાત નહીં, હમારો તો ઇનકે સાથ વ્યવહાર હે. અને જ્યારે ભોગ સર્યા, એ ભોગ સર્યા અને માજીએ ગુસાઈજીને દાદાજીને એ અધરામત દીધું બાજરીના દાણાનું. એનો જે અલૌકિક સ્વાદ હતો એની તુલના 56 ભોગની સાથે પણ થઈ શકે નહીં. જેમ પદ્મનાભદાસજીના પ્રસંગમાં જ્યારે ઠાકોરજીને વિનંતી કરીને 56 ભોગ દાદાજીને વિનંતી કરે છે ગિરધરજી કે સબ ઠાકોરજી કો ભેલે પધરાય કે એક ઠો બડો મનોરથ કરવે કી ઈચ્છા હૈ. એટલે શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી, બાબા લૌકિક બઢ જાએગો, રેવે તો
લૌકિક બન જાએગા.
લૌકિક બઢ જાએગો. એટલે ગિરધરજીએ વાત આવી ગઈ કરી નાખી, જવા દો કાંઈ વાંધો નહીં, જેવી ઠાકોરજીની ઈચ્છા. થોડાક સમય પછી બીજી વખત વિનંતી કરી કે કાકાજી એક ઠો ઠાકુરજી કો સબ ભેલે પધરાય કે और सूक्ष्म सूक्ष्म સામગ્રી અરોગાવે કી ઈચ્છા હૈ. દાદાજીએ બીજી વાર ના પાડી કે લૌકિક બઢ જાએગો બાબા, રેવે દો. વળી વાત આવી ગઈ જેવી થઈ ગઈ. ત્રીજી વખત વિનંતી કરી. જ્યારે ત્રીજી વખત વિનંતી કરી ત્યારે શ્રી ગુસાઈજીએ વિચાર્યું કે બાવા કોઈ દિવસ આવી જીદ ન કરે, આ શ્રીજી બાવાની ઈચ્છા છે. એટલે શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી કે ઠીક ઠીક હે, એને એનું કામ કરવા દો, કાંતિભાઈ રેવા દો, આપણે પૂરું કરીએ આપણું. શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી કે ભલે આનંદ શું કરો. એટલે આજ્ઞા મળી ગઈ એટલે સાતે બાલક, વહુજી, બેટીજી બધાય ભેગા મળી અને સેવક ટેલવા વર્ગને બધાને ભેગા કરી અને બડો મનોરથની બધી તૈયારી કરવા લાગ્યા અને સામગ્રી સિદ્ધ થવા લાગી, વીણાવા ચૂણાવા લાગી ને સિદ્ધ થવા લાગી ને બધું સિદ્ધ થઈ ગયું. પછી ઠાકોરજીને ભોગ ધર્યા. ભોગ ધર્યા પછી ભોગ સર્યા સમય થયા એટલે આચમન મુખવસ્ત્ર થયા. શ્રી ઠાકોરજીને બીડી અરોગાવી અને પછી દર્શન ખોલ્યા. દર્શન ખોલ્યા પછી દાદાજીને વિનંતી કરી, સમય થયો એટલે આપ આરતી કરવા પધાર્યા. આરતી કરી રાયલો નુછાવર કરી અને શ્રીજી બાવાના કપોલ ઉપર શ્રી ગુસાઈજીએ શ્રીહસ્ત ફેરવી અને વિનંતી કરી કે બાવા કેસો લગ્યો, એ મનોરથ આપકો કેસો લગ્યો? કારણ કે શ્રી ગુસાઈજીએ જોયું હતું કે આ જીદ જે બાવા કરી રહ્યા છે ગિરધરજી, શ્રી ગુસાઈજીના દ્વારા જે આજ્ઞા ત્રણ ત્રણ વખત થઈ એ ગિરધરજીની આ કેપેસિટી નથી, આ ઠાકોરજીની ઈચ્છા છે. એટલે દાદાજીએ કપોલ ઉપર હાથ ફેરવી કે બાવા કેસો લગ્યો, આપે જે ઈચ્છા રાખી હતી એ પૂરી થઈ કે અમારી કંઈ કચાશ રહી? એ જાણવા જ્યારે ગુસાઈજીએ ઠાકોરજીને શ્રીજી બાવાને વિનંતી કરી તો શ્રીજી બાવાએ જવાબ દીધો કે સો તો બહુત આનંદ આવ્યો મનોરથ મેં, પર જો સ્વાદ છોલા મેં હતો સો 56 ભોગ મેં નહીં. જો સ્વાદ છોલા મેં હતો સો 56 ભોગ મેં નહીં. ખુદ સ્વયં ભોગ ધરનાર શ્રી ગુસાઈજી હતા, સિદ્ધ કરનાર સાતે બાળકો બહુજી બેટીજી સહિત હતા. એની કમ્પેરિઝનમાં શ્રીજી બાબાએ આજ્ઞા કરી કે જો સ્વાદ છોલા મેં હતો સો યા મેં નહીં આવ્યો. આ વસ્તુ એમ બતાવે છે કે પુષ્ટિ માર્ગની અંદર તમારા સાધન સંપત્તિ કે તમારા જ્ઞાન કે તમારા વૈરાગ્ય કે તમારી કોઈ પણ લાયકાતનું કોઈ મૂલ્ય નથી. સાવ સીધી વાત છે. જો તમને તમારા ઠાકુરજી પ્રત્યે પ્રેમ, લાગણી અને ભાવ હોય તો એનું જ મહત્વ છે.
બહુ લાંબી વાત નથી કરવી, એક જ વાત છેલ્લી કહીને હું પ્રવચન સમાપ્ત કરું. અહીંયા બધા મેં હમણાં નાના નાના બાળકોને જોયા, બાળકોથી જ શરૂઆત મેં પ્રવચનની કરીને બાળકો જોઈને મારે એક વાત મને મગજમાં આવી કે બાળકો છે ને એને હેવાયા કરવા પડે, બાળકોને હેવાયા કરવા પડે અને એ હેવાયા માં જ કરી શકે, બીજા કોઈની હેસિયત નથી. હા, અબજો રૂપિયાનો ઢગલો કરી દ્યો પણ રાત્રે એને પોતાની માં યાદ આવે, એના વગર એ રહી શકે નહીં. શ્રી ગુસાઈજી શ્રી મહાપ્રભુજીએ આપણને એ આજ્ઞા કરી કે ये मैं તોકો અપનો સર્વસ્વ સોંપ રહ્યો હું, યાકો નીકી ભાતી જતન કર રાખ્યો. એ જે લાડ લડાવવાની આજ્ઞા કરીને એ આજ્ઞા કરી કે આ મારા પ્રાણને હું તને સોંપું છું, મારા પ્રાણને તને સોંપું છું, એને હેવાયો કરી દેજે કે તારા વગર એ બીજે ક્યાંય જાય જ નહીં. ગમે એ કરો, તમે માંડવીનો એક દાણો ધરો કે એક ડબ્બાની સામગ્રી કરો, વેલ્યુ એની નથી હો, વેલ્યુ ખાલી એની છે કે તમારો હેવાયો છે કે નહીં. બસ ઠાકોરજીના ચરણારવિંદમાં વિનંતી કરીએ કે જેવા છીએ એવા આપને છીએ.